સાબરકાંઠા લોકસભા બેઠક પર ઉમેદવાર વિરુદ્ધ આક્રોશ યથાવત છે. પ્રદેશ ભાજપે ડેમેજ કંટ્રોલની શરૂઆત કરી દીધી છે. આજ કવાયતના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સવારથી જ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પ્રવાસે નીકળી ચૂક્યા છે. હર્ષ સંઘવીએ સાબરકાંઠા જિલ્લા પ્રમુખના નિવાસસ્થાને બેઠકથી આ ડેમેજ કંટ્રોલની શરૂઆત કરી છે. સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખના નિવાસસ્થાને યોજાયેલ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ જેડી પટેલ, મહામંત્રી વિજય પંડ્યા, લોકસભા ક્લસ્ટર પ્રભારી દુષ્યંતભાઈ પંડ્યા, કૌશલ્યા કુંવરબા, રેખાબેન ઝાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. સાબરકાંઠા બાદ હર્ષ સંઘવી આજ લોકસભા બેઠકને અંતર્ગત આવતા અરવલ્લીના મોડાસાના પ્રવાસે પણ પહોંચવાના હોવાની જાણકારી મળી રહી છે. સંઘવી બંને જિલ્લાના સંગઠનના પદાધિકારીઓ અને નારાજ નેતા અને કાર્યકર્તાઓ સાથે દિવસભર બેઠકો કરવાના છે. અગાઉ જેમના નામની સાબરકાંઠાના ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી હતી તે ભીખાજી ઠાકોરના સમર્થકો છેલ્લા ચાર દિવસથી ભીખાજીના સ્થાને જેમને ઉમેદવાર બનાવાયા છે તેવા શોભનાબેન બારૈયાનો જબરદસ્ત વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ વિરોધને ખાળવા પક્ષ તરફથી પ્રદેશ કાર્યાલય પર ભીખાજી ઠાકોરને સૂચના અપાઈ હતી. જોકે ત્યારે ભીખાજીના સમર્થકોએ વિરોધ યથાવત રાખતા હર્ષ સંઘવીને મેદાને ઉતારાયા છે. એટલું જ નહીં, ચોથી એપ્રિલે ખુદ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સાબરકાંઠા લોકસભા ક્ષેત્રનો પ્રવાસ કરવાના છે. પ્રયાસ કરાઈ રહ્યો છે કે પાટીલના એ પ્રવાસ પહેલા ઘીના ઠામમાં ઘી ઠરે અને આ આક્રોશની આગ ઓલવાઈ જાય.